આજરોજ બપોરે 12 વાગ્યે સફાઈ કામદારો માટે આપણી દિવાળી સૌની દિવાળી પહેલ. શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદોને 1000 કિલો મીઠાઈ અને 1000 કિલો ચવાણું આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. દિવાળીના પાવન પર્વ નિમિત્તે શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન મહેસાણા શહેર સેવા પાયાના ગણાતા સફાઈ કામદારો માટે એક અનોખી પહેલ કરી છે. ફાઉન્ડેશન દ્વારા આપણી દિવાળી સૌની દિવાળી કાર્યક્રમ હેઠળ મહાનગરપાલિકાના સફાઈ કામદારોના યોગદાનને બિરદાવવામાં આવ્યા હતા. કુલ 1000 કિલો મીઠાઈ અને 1000 કિલો ચવાણાનું પેકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય મુકેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ફાઉન્ડેશન ટૂંક સમયમાં જ દાતાઓના અંતરિયાળના વિસ્તારોમાં પણ મીઠાઈનું વિતરણ કરવામાં આવશે.
દ્વારા શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આપણી દિવાળી સૌની દિવાળી કાર્યક્રમમાં મહાનગરપાલિકાના સફાઈ કામદારો, પછી મહેસાણામાં જે સિક્યુરિટી ગાર્ડ્સ, પછી અનાથ આશ્રમના બાળકો, ઝુંપડપટ્ટીમાં જે જરૂરિયાતમંદોને મીઠાઈ અને ફરસાણનું જે વિતરણનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
કાર્ય કરવામાં આવી રહ્યું